નમસ્કાર, વીએસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો રબારીકા ગામે સ્વચ્છતા હી સેવા કાર્યક્રમ યોજાયો. સમગ્ર વિગતની વાત કરીએ તો ખાંભા તાલુકાના રબારીકા ગામે તારીખ 26/9/2024ના રોજ ટીડીઓ સાહેબશ્રીએ પ્રાથમિક શાળા, ગ્રામ પંચાયત, આરોગ્ય તપાસણી તથા આંગણવાડીની મુલાકાત લીધી હતી અને શાળામાં વૃક્ષારોપણ કરી અને સ્વચ્છતા બાબતે માહિતી આપી. આ તકે ટીડીઓ શ્રી ખાંભા તેમજ સ્ટાફ અને જિલ્લા પંચાયતના માજી સદસ્ય પ્રેમજીભાઈ તેમજ રબારીકા ગામના માજી સરપંચ વાલજીભાઈ તેમજ ગોહિલ સાહેબ તેમજ બંને શાળાનો સ્ટાફ અને આરોગ્ય ટીમના અધિકારી અને ગ્રામજનો દ્વારા રેલી કાઢી આરોગ્ય અને સ્વચ્છતા જાળવણી બાબતે માર્ગદર્શન આપ્યું હતું. રિપોર્ટર બાબુભાઈ.
જો આપણે ટેવ પાડશું અને એ કોઈ ઝુંબેશથી નહીં થાય, અહીંયા બેઠેલ બધા જ તમે એટલે વિદ્યાર્થીઓ અને નાગરિકો બંને જો એના જીવનમાં આવી ટેવ પાડશે તો આપણે આ સ્વચ્છતા હી સેવા જે આખું પખવાડિયું, આમ તો ભારત સરકારે 17 સપ્ટેમ્બરથી 2 ઓક્ટોબર સુધી કીધું છે, પણ આપણી ગુજરાત સરકાર એને 31 ઓક્ટોબર સુધી ઉજવવાની છે. તો આ પખવાડિયું ઉજવેલું ખરેખર સાર્થક ગણાશે. તો તમે લોકો ક્યાંય કચરો નહીં નાખો ને?